તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો અત્યારે આપણે જો ગુડાઓને આવ્યા છીએ અને અહીંયાથી આપણે એક ફેરો ભરવાનો હોય, તો ફેરો ભરીને પછી આયલા જાય ખાલી કરવા જશું. તો હાલો અંદર આયલા જાય અને બિલ બિલ લઈ લઈ અને પછી ભરીને પછી જવા દઈ. તો આ પડી આપણી રિક્ષા. તો સવારમાં જો ગાભો બાભો મારીને કમ્પ્લીટ કરીને તો હાલો હવે આપણે અંદર બિલ ને એવું લઈને અને આયલા જાય ખાલી કરવા. તો મિત્રો અત્યારે આપણે જો ભરીને નીકળી ગયા ઈ, તો હાઈવે ચડી ગયા ઈ અને આ ભર્યા બોક્સ. તો ફટાફટ પહોંચી જઈએ. ટ્રાન્સપોર્ટે ખાલી કરવાના હે, ટ્રાન્સપોર્ટે ખાલી કરીને પછી હાઈલા આવી પાછા ગોડાઉને. તો હાઈલો જાવ. તો ખાલી કરી નાખ્યું હે ને હવે હાઈલા જાય આપણે ગોડાઉને. તો હાલો પહોંચી જાય ગોડાઉને, ત્યાંથી કાંઈક ફેરો બેરો હશે તો ભરશું. બાકી આપણે જો રોડ ચડી ગયા ઈ. તો મિત્રો અત્યારે આપણે જો એક ફેરો ભરવા જઈએ ગોડાઉને, તો નીકળી ગયો હું અને ફેરો ભરીને પછી આપણે ક્યાં ખાલી કરવાનું હોય જોઈ લઈ. તો અત્યારે આયલા જાય ગોડાઉને ભરી લઈ. તો નીકળી ગયા ઈ, રસ્તે ચડી ગયા ઈ.
Everybody dance.
તો મિત્રો જો ભરીને હવે નીકળી ગયા ઈ, એક બોક્સ છે તો આ રહ્યું પાછળ એક બોક્સ. તો હાલો ખાલી કરવા આયલા જાય. તો નીકળી ગયો હું, ઠેઠ જવાનું હોય આપણે આમ માળિયા સાઈડ. તો આપણે રોડ પકડીએ, જો અહીંથી સામે હાઈવે છે ને અત્યારે આપણે આ રોડેથી આયલા જાય, બાકી સામેની સાઈડ હાઈવે છે. તો હાલો પહોંચી જાય. વીસ પંદર કિલોમીટર હશે આ.
Everybody there.
તો મિત્રો, અત્યારે આપણે જો ખાલી કરી નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે ગોડાઉને, જવા જઈ. તો જો આપણે આયલા જઈએ મોરબી સાઈડ. તો ખાલી તો આપણે કરી નાખ્યું છે મિત્રો. તો અત્યારે જવાનું છે ગોડાઉને. તો કેસા લગા આપકો?
क्यों बे ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।
તો ચલો ચલતે.
ચલો.
તો મિત્રો, છાંટા ચાલુ થઈ ગયા છે, લાગે છે વરસાદ આવવાનો, પણ મને લાગે વરસાદ નો આવે, પણ આ છાંટા ચાલુ થયા એ કદાચ આવે તે. તો જોવી આગળ કેવો વરસાદ આવે છે કે નથી આવતો. તો આયલા જાય ધીમે ધીમે. તો અત્યારે જો આપણે અહીંયા ગોડાઉને સોહિલભાઈની બોલેરો આ જો સાફ કરી નાખી એ મસ્તીની, અને એ બે ભાઈ જો પિક્ચર જોવે તે બેઠા બેઠા.
એટલે બતાવી દે પિક્ચર.
ઈ નો બતાવે ને કોપીરાઇટ આવી જાય તો. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.